તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જશે 7:30. મસ્ત ઉઠી ગયા છીએ, નાહી ધોઈને સરસ ફ્રેશ થઈ ગયા છીએ, માતાજીની દીવાબત્તી થઈ ગઈ. અને મિત્રો, 2-3 દાડાથી રોજ એવું વહેલા ઉઠવાની ટેવ પડી ગઈ છે. હવે ધીરે ધીરે કન્ટિન્યુ આપણે રોજ પહેલાં રનિંગ કરતા ને એવી રનિંગને એવું લગભગ શિયાળો ચાલુ થાય એના પહેલાં પહેલાં બધું કન્ટિન્યુઅસ ચાલુ કરી દેવું છે, જો મેળ આવે તો. હવે વહેલા ઉઠવા માંડ્યા છીએ એટલે કારણ કે સવારે દૂધ ભરાવા જવાનું હોય છે એના માટે. બાકી તો મિત્રો, ડીકુ બહાર બાઇક ઉપર જઈને બેસી ગયું છે અને મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે આપણો. તો પહેલાં ચા નાસ્તો કરી લઈએ. અને રાજુ કાકાનો રાત્રે ફોન આવ્યો હતો, આપણે નવી ચેનલના શૂટિંગમાં જવાનું છે. મિત્રો, રેડી થઈ અને રાજુ કાકા એવાની વાટ જોઈ રહીએ. બાકી તો ગરમા ગરમ ચા આવી જઈ છે આપણી, જોઈ લે. અને મિત્રો, રેગ્યુલર નાસ્તો આપણો. તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી પછી ડીગુબેન હંગાથી મુલાકાત કરાવીએ. મિત્રો, ડીગુ અમે હાથમાં આવ્યું છે ને એ પાછું બાઇક ઉપર બેસી છે. શું જવાનું હે ભાઈ? શું જવાનું? હા, આપણે જ બાઇક લઈને શું જવાનું? શું કહેવા? હા, સારું, બોલો. Good morning. આમ જુઓ તો ખરા મારો હમું. જય માતાજી મિત્રો. 8 વાગ્યા, હું ગલ્લા જાઉં છું. હા, સારું કે તમારે કોઈ લાવવું? આમ તો જુઓ, લેતા આવું, લેતા આવું. હા, મારો છે. હમ, સારું, ટાટા કરી દે. હળો તને જઈએ. આજુ કાકા આયા તાલે? હા, શું હિજ્જે બના જવાનું હોય?
જવાનું છું.
સારું, હેડ તાન કોમમાં જઈને. મિત્રો, રાજુ કાકાને જે આયા નહીં, આપણે વાર જોઈ રહ્યા છીએ, આવું એટલે જઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8:30 અને મસ્ત શૂટિંગમાં આવી ગયા છીએ અને શૂટિંગની શરૂઆત કરીએ નાખી છે. મિત્રો, રાજુ કાકો, મોમો બધા કમ્પ્લીટ રેડી થઈ ગયા છે અને શૂટિંગના કટ ચાલુ કરી દીધા છે. બાકી જો શૂટિંગની ચર્ચા વિચારણા ચાલુ છે. મિત્રો,
લોકોના તોડાયા છે ને એમાં જ તમારા છોકરાનું થતું ને તમે કરમની વાત કરો, કોઈનું
સમાજમાં આવા લોકો હોય છે, કોકનું હગું થતું હોય ને તો ના થવા દે. એના ઉપર ટોપિક છે મિત્રો. જોરદાર કોમેડી વિડીયો છે અને સામાજિક આવશે, તો જોગમાયા ટાઈગર મ્યુઝિક ચેનલમાં આવશે, જોવાનું ભૂલતા ના. બાકી તો એકાદ કટ તમને બતાવું તો તમે અંદાજ લગાવી લેજો.
કરમ મારો નહીં, કરમ તમારો ના રીસ. આ ગામમાં જઉં તો એ બધાને બધો રહ્યો ને વાતો કરીશ.
ચિયો વાતો કરે? હા, ચિયો કરે રે વાતો?
એ તમારું નામ નહીં લેવું પડે.
વાતો કરતો કે કરાઈ દે કે તારે.
એ કશું ના કરે. એ કી સન્યો કાર્યો રહ્યો ને એ લોકોના કી હગો તોડાવે છે ને, પણ કી એના એ કોણ દોયરો બંધાવે એમ કેતો તો કે તમારો જ કરમ ના રીસ, કરમ મારો નહીં.
મને ખરા ને ગામમાં કોકનો છોકરો ગોરા ચરે ને એટલે મને નહીં ગમતું. જ્યાં સુધી તું ગોરા નહીં ચરે ને ત્યાં સુધી કોઈનો દોરો બંધા નહીં તો ગામમાં.
હા, તે હું એટલા જ ગોરો નહીં ચડતો. હવે તમે બીજોનો દોયરો બંધવા નહીં દો તો મારો કોણ દોયરો બંધાવશે બાપા?
હા? બંધા હા, શાંતિ રાખ. આજે જ મહેમાન આવવાના છે. એક હગાનો ફોન આવ્યો તો તે કે મારા તો મેં નહીં આવવાનો, પણ કે મહેમાન આવે છે એટલે તૈયાર થઈને રહેજે અને આગું પાછું બોલતો નહીં. અને મહેમાન છે ગામમાં ના ઉભા રહે ને એની વાર રાખજે. આપણા ઈ બધા ખરા ને.
પેલી ચોખવટ કરો કે ભગોજી આવવાના છે.
હા, પેલા
તમને ખબર એવું નોમ બોમ નહીં, પણ કી વય કીધું છે કે ભગોજી આવવાના છે. ભગાજીના જ લોચા પર છે કે?
ઓલે અરે કોમ એક બે
બે નોમ એક ગોમમાં હોવા જોઈએ.
આબ્બા વાળા બે ભગાજી નહીં હોતા?
ના, શનારા કોમ બે.
ઓય ગોમમાં બે જણા એક.
તો પછી ઓહન તાન શનો શું કહેવાનું આવે? તો હોમલ્યા નામે શનો રાખવું પડે તો અમુક.
આ ભગોજી બરોબર છે. ભગોજી કયો અને આયા ભગોજી હોય અને પેલા વેવાઈએ ભગોજી હોય ને ભેંસ લેવા આયા એ ભગોજી હોય.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 10:30 અને મસ્ત શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવ્યા છીએ. અને જોવા જોવા ખાલી તમે આ બાજુ જોવા, હું ચાલે તારે એ મિત્રો યા.
ડુંગળી ચોરતો નહીં ભાઈ, આ વચન આલેલું હતું પણ વચનમાંથી માણસ ફરી ગયો.
કેટલી લેવાની હતી?
બાકી તો નિકો અને અલ્કેશ બે જણા ડુંગળી એક્સપોર્ટ કરે છે, મતલબ કે ચોખ્ખી કરે છે અને બગડેલી હોય. મિત્રો, હવે બિલકુલ ડુંગળી બગડતી નહીં. ચોક ચોક કિલો બગડે, એ બગડેલી ના કહેવાય.
રાજુ કાકા, વચન કેટલાનું હતું આપણે ડુંગળીનું?
વચન મારા બે કટ્ટોનું હતું.
હા.
તો હું ડુંગળી પાકશે ને બે કટ્ટો આલ્યો, પણ માણસે પેલો ભાવ હારો પાડી અને માણસ ફરી ગયો. તારનો હું શપથ લીધી હતી કે હું ડુંગળી તારી નહીં લઉં, પણ અત્યારે હું ભાઈબંધીમાં પાછી છોડી મેલ્યું. છોડી મેલી પછી મેં કીધું લાય તાર અત્યારે કિલો પૂરતું લઈ જાઉં.
લઈ જવા દે શાક કરવા તો મિત્રો, ડુંગળીઓ ચોખ્ખી કરવાનું કામકાજ ચાલુ છે અને હવે વધારે એક મહિનો હજી હઈ રહેવાની છે.
શાક કરવાનું પછી.
શિયાળો બેસશે એટલે આપણને 50 રૂપિયા ફાયદો થાય એટલે પછી આપી દેવાની છે. તો હું જઉં છું હવે પોટલીઓ લેવા માટે.
અને હું જઉં છું ઘેર.
રાજુ કાકો જાય છે
ઘેર. ટાટા, મળીએ કાલ સવારે.
કશો. તો મિત્રો, એક પોટલી ઘેર નાખ્યા અને જો ડીગી ગુગ્ગી મસ્ત તૈયાર થઈ ગઈ છે પાછું એનો ફરાક પહેરીને. મજા આવે લે. હા, તો બીજી પોટલી લઈ જઈએ અમે. હા, અને તું ના આવ્યો? હા, સાચું કે? તો મિત્રો, આવું બીજી પોટલી ઉપાડી ઘેર નાખીએ, પછી હલકી સિવાય હજી ડુંગળી વેણી રહી એટલે મૂકવાઈ જવાના છે. તો પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 11:30 અને ખેતરમાંથી બધી સાંજની પોટલીઓ લાવી દીધી છે ઘેર. બધું કોમ પાલી જાય. અલ્કેશને ડુંગળી ફેંદીને સીધો ઘેર આવી ગયો છે મિત્રો. બાકી તો આપણે જમવાનું રેડી થઈ ગયું છે. તો જમવામાં મિત્રો, આજે આપણે બનાવે છે ભાત છે અને દાળ ભાત બનાવ્યા છે મિત્રો, મસ્ત ઘઉંની રોટલીઓ છે ગરમા ગરમ અને છાશ છે. તો મસ્ત જમી લઈએ અને જમીન પછી સીધી જ મુલાકાત કરીએ મિત્રો આપણે જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગ. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1 અને બાપા સીતારામ મઢોલી જંત્રાલ શૂટિંગની શરૂઆત કરી છે મિત્રો. અને આજ પહેલો કટ સોમા કાકાથી ચાલુ થાય છે અને મારાથી થાય છે. તો એટલી વાર આપણે બાપા સીતારામના દર્શન બર્શન કરતા આવીએ મિત્રો. અને આજે 1 વાગે શૂટિંગ ચાલુ થઈ ગયું છે, મતલબ કે દરરોજ કરતી વહેલા. તો મિત્રો, કદાચ આજ બે વિડીયો શૂટિંગ કરવાનું થાય તો મજા આવશે. બાકી તો આપણે એ કરી લઈએ બાપા સીતારામના દર્શન, મિત્રો તમે એ કરી લે. તો મિત્રો, આવું શૂટિંગ ચાલુ થાય એટલે મસ્ત એકાદ બે કટ તમને શાંતિથી બતાવીએ. આગળ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે મિત્રો.
મામા, અમે ખરા ને પંચાયતમાં જરૂર હોય ને તો જ પંચાયતમાં જવાનું, બાકી પંચાયતમાં જવાનું નામ ના લેતા.
તે પંચાયતમાં તો જવું પડે.
એમના પંચાયતમાં જઈને નહીં બેહી રહેવું. સોના મોના પેલી જમીન લીધી છે ને એ રે બીજી આપણી, એમ કરી વ્યવસ્થિત ખેતી કરવાનું કરો તો 5-10 રૂપિયા ભાળીએ, નકર મને નહીં લાગતું રખડામાં રખડામાં જિંદગી પૂરી થઈ જાય.
એ ભણા, ઘરનું કામ પછી, પેલા પંચાયતનું. પંચાયતમાં કોમ એટલે મારે જવું જ પડે.
તે ના આવે તો ઉભા થો, ઉભા થજો, ગામમાં જતા રહો અને લોકોના ડખા કરે છો અને હંગાત કરે છો.
અલ્યા, કોઈ ડખા પંચાયતમાં નહીં કરવાના. કયો ડખો કરો પંચાયતમાં?
તો પછી કઈ કઈ થાક્યો, કાલે ખબર નહીં પડતી, કાલ બચી જશે.
અલ્યા, એ પંચાયતનો ડખો ના કહેવાય, એ ગામનો ડખો કહેવાય.
પણ ગામનો ડખો પણ આપણો શું ડખામાં જવાની જરૂર આવે છે? કેટલા વખત કીધું મેં તમને, એક વખત નહીં, 100 વખત કીધું કે જ્યાં જેવું હોય ઈકણ જ જો, પરભારા ડખોમાં જવું નહીં, નકર ખોટા હલવાઈ રહું.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4 અને હવે શૂટિંગ પૂરું કરી અને ઘરે આવ્યા છીએ મિત્રો. બાકી તો થોડો એક વરસાદ આવી ગયો હતો, શૂટિંગમાં થોડું રોકાવું પડ્યું એટલે થોડું લેટ પડી ગયા. બાકી તો મિત્રો, આજે એક વિડીયો વહેલા બનાવી દીધો હતો, પણ બીજા વિડીયોનું શૂટિંગ કરવાનો મેળ આવી ના, કારણ કે વરસાદ આવી ગયો. તો મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધી, મુન્ના માટે વેફર લાવ્યો હતો. અને ત્યાં કણીયા ડીકી અને મારા બુન બે પેલું આપણું સોંગ આવ્યું છે ને નવું, એ રહ્યું સોંગ જોવું છે. તો મિત્રો, ચા નાસ્તો કરીને પછી, તો મિત્રો, ચા નાસ્તો કરી ડીકીને બે જણા આવી છીએ સારની પોટલીઓ લેવા માટે ખેતરમાં. અત્યારે વાગ્યા છે 6, હજી 6 વાગવામાં 20 મિનિટ બાકી છે. એ ડીકુ, શામાં આવ્યો ભાઈ? હા, એ તમે શું કહો નાખો.
હજી આવવું પડશે. તો મિત્રો, આ પોટલી નાખતા આવીએ અને હજી બીજી પોટલી લેવા આવવાનું છે અને પછી ભેંસો દોવાય એટલે દૂધ ભરાવા જવાનું છે, તો બન્યા રહેજો. તો મિત્રો, ફરી એકવાર આવી જઈએ છીએ લેબડો લઈને. ખેતરમાંથી ઘેર આવ્યા હતા સાલ લઈ. હવે કરવાનો છે ધુવાળો. મારા બુનને બધા ખેતરમાંથી ઘેર આવી ગયો અને ભેંસોને મિત્રો, હા. ખાસો બધો લેબડો લાવ્યા છે મિત્રો. ધુવાળો કરે છે અને ભેંસોનો ડોક થઈ જાય છે, તો ફટોફટ જુલી બી ભાઈ એટલે. તો મિત્રો, ફટોફટ લેબડો નાખીને ધુવાળો કરી દઈએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30. આજ લેટ પડી ગયા છે. મસ્ત દૂધની બહેણી રેડી થઈ ગઈ છે અને ડીગુયા તૈયાર થઈ ગઈ છે. અને મિત્રો, ધુવાળો કરતાં કરતાં બિલકુલ પવન નહીં. ગરમીની હાલત એવી ખરાબ થઈ ગઈ છે ને તે ના પૂછ્યાની વાત. બધો વાયરો નાખ્યામાં નાખ્યામાં. બાકી તો મિત્રો, દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત દૂધ ભરાઈ ઘરે આવી જાય છે. બાકી તો ડીગુ જઈ છે પહેલાં એમ પાસે અને મુન્ને આજે ઊંઘી ગયો છે વહેલા વહેલા ખાધા પીધા વગર. બાકી તો મિત્રો, ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આજે આપણે બનાવ્યું છે કંકોડોનું જો મિક્સ મસ્ત શાક છે. બાકી મિત્રો, આમાં છે ડેટો અને ચોળણ શાકનું મિક્સ શાક, ખીચડી છે મિત્રો, ઘઉંની રોટલીઓ છે અને દૂધ છે. તો મસ્ત જમી લઈએ. મારા બોનને બધા ખાવા બેહવાનું કરીએ છીએ. તો મિત્રો, જમી પછી મળીએ. જો મને મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગયા છીએ અમારી જગ્યાએ. જો બધા ફર્સ્ટ ક્લાસ મોચો રોડ ઉપર લાવી દીધો છે. બેઠા છીએ મિત્રો રોડ સવાય વાયરો સારો આવે છે ને એટલા માટે. બાકી તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વ્લોગ વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, વધુમાં વધુ વિડીયો શેર કરો. આવતીકાલે ફરી મળીશું ના વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.